અમરેલી જિલ્લા કોંગ્રેસની કમાન સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતને સોંપવામાં આવી છે, ત્યારે સ્નેહ સંવાદ સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, અમરીશ ડેર સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. અમરેલીના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર દ્વારા અપશબ્દો બોલી એક દેશના વડાપ્રધાન વિશે બોલી ના શકાય તેવા શબ્દોનો પ્રયોગ કરી દેશના વડાપ્રધાન અને ભારત દેશની ગરિમાને ઠેસ પહોંચાડી હતી. વીરજીભાઈએ ભાષણ દરમિયાન ઉપયોગ કરેલી ભાષાની પ્રતિક્રિયા આપતા અમરેલી સાંસદ નારણભાઈ કછડિયાએ 12 લાખ કરોડના ગોટાળા ગણાવતા જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારે આદેશ સોસાયટીના ગોટાળા કર્યા છે, કોમનવેલ્થ ગોટાળા કર્યા હોય, હવાલા કાંડ કે સત્યમ ગોટાળા, તમામ ગોટાળાઓ કોંગ્રેસ સરકારમાં થયા છે. કોંગ્રેસની સરકારને આજ સુધી દેશના લોકો ભૂલી શક્યા નથી, જેવો પ્રહાર કર્યા હતા.
આજે અમરેલીની અંદર કોંગ્રેસનું સંમેલન હતું, ત્યારે એની અંદર વીરજીભાઈ ઠુમ્મરે એવું કીધું કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દલાલ છે. અરે દલાલ શબ્દ પહેલાં વાપરતા પહેલાં કોઈ પણ પાર્ટીના વડાપ્રધાન હોય એમની આન બાન શાન આ દેશની ગરિમા છે. આ વીરજીભાઈને પહેલાં તો પોતાને ખબર હોવી જોઈએ. મારે એટલું જ કહેવાનું છે, આ દેશના વડાપ્રધાન તરીકે મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે ત્યારે આ દેશના વડાપ્રધાન દલાલ નથી, પરંતુ વીરજીભાઈ તમારા કોંગ્રેસના શાસનમાં તમારા રાજીવ ગાંધી તમારા વડાપ્રધાન જે તે વખતે એવું કીધેલું કે હું ગામડાની અંદર એક રૂપિયો મોકલું છું ત્યારે ગામડામાં 15 પૈસા પહોંચે છે, એ તમારા વડાપ્રધાન રાજીવ ગાંધીએ કીધેલું. ત્યારે આજે નરેન્દ્ર મોદી સાહેબના શાસનમાં 50 કરોડથી વધારે જનધન એકાઉન્ટ ખોલ્યા છે આ દેશની અંદર, અને ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર લોકોના એકાઉન્ટમાં ગુજરાત સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય કે કોઈ પણ સ્ટેટની ગવર્મેન્ટ હોય, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી દરેક લાભાર્થીઓના એકાઉન્ટમાં એક એક રૂપિયો આજે જાય છે, નરેન્દ્રભાઈ મોદીજીના શાસનમાં જાય છે. ત્યારે મારે આપને જણાવવાનું થાય છે કે દલાલો હોય એમને દલાલ દેખાય, ચોર હોય એમને ચોર દેખાય. આ દેશના 11 કરોડ ખેડૂતો સાહેબ કિસાન સન્માન નિધિના માધ્યમથી આ દેશના 11 કરોડ ખેડૂતોના એકાઉન્ટમાં દિલ્હીમાં બેઠા બેઠા દેશના પ્રધાનમંત્રી બટન દબાવે અને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો જાય અને એક વર્ષના 6000 રૂપિયા અને આવા 15 હપ્તા આપી અને આ દેશના ખેડૂતોના એકાઉન્ટમાં 2,80,000 કરોડ રૂપિયા જો કોઈ આપ્યા હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આપ્યા છે. સાહેબ, આજે તમારી સરકારને આજે પણ લોકો નથી ભૂલ્યા. યુપીએ 1 ગવર્મેન્ટ હોય કે યુપીએ 2 હોય, 12 લાખ કરોડના ગોટાળા કરી અને તમારી સરકાર જ્યારે લોકોએ જાકારો આપ્યો ત્યારે મારે કહેવાનું થાય છે, 2G spectrum હોય કે પછી તમારે કેટલા કોયલા ગોટાળા હોય, આદર્શ સોસાયટી ગોટાળા હોય, કોમનવેલ્થ ગોટાળા હોય, હવાલા કાંડ હોય, સત્યમ ગોટાળા હોય કે પછી મનરેગા ગોટાળા હોય કે જમીન વાઢરા ગોટાળા હોય, કેટલા ગોટાળા ગણાવું હું તમને. આવા અનેક અનેક ગોટાળાઓ કરી અને 100 ઉંદર મારી અને બિલ્લીબાઈ પાટી બેઠા. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે તમે આંચકા મારો. અરે આ દેશની જનતા બતાવવાની છે, ગુજરાતના મતદારો બતાવવાના છે અને અમરેલીના મતદારો પણ બતાવવાના છે. તમારે કોંગ્રેસના ઘોડા દોડાવવાના એટલા દોડાવી લેજો, બાકી આ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ બેસે છે, બેસે છે અને બેસે છે અને 400થી વધારે સીટો લઈ અને લોકસભામાં પાછા વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રમાં બેસવાના છે, એમાં કોઈ મીનમેખ નથી. જ્યારે આ દેશની ગરીબ જનતાને, ખેડૂતોનું, આ દેશની રક્ષા માટે, જવાનોની રક્ષા માટે જે કામ કરી રહ્યા છે ને, ત્યારે આ દેશ અને દુનિયાના લોકો જોવે છે કે મોદી સાહેબ અત્યારે શું આ દેશ માટે કરી રહ્યા છે. ત્યારે આપને આવનારો સમય બતાવશે 2024નો. હવે વાર નથી, 3 મહિનાની વાર છે. બધું જ આપણે મેદાને જંગે ખેલી લેવાનું છે અને આપણે એલાને જંગ શરૂ કરવાનો છે. વીરજીભાઈ, બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.